વાર્તા કલ્પ-વૃક્ષ ઈચ્છાપૂર્તિ કરતા એક વૃક્ષની રાજસ્થાની લોકકથા. આ કલ્પવૃક્ષની રાજસ્થાની લોકવાર્તા આપને ખૂબ કિંમતી શીખ આપી જાય છે કે વ્યક્તિએ પોતાના વિચારો વિશે કે ઈચ્છાઓ વિશે ખૂબ સાવધાની રાખવી જોઈએ. ક્યારે કઈ વાત પર તથાસ્તુ થઈ જશે એ કોઈને ખબર નથી. ઈચ્છાઓના ઘોડાઓ પર કોઈ લગામ હોતી નથી, પણ ઈચ્છા કરતા પહેલા એક વખત ચોક્કસ વિચારી લેવું કે જો એ ઈચ્છા પૂરી થઈ ગઈ તો શું થાય? ઘણા સમય પહેલાની વાત છે. આપણા આટલા મોટા ભારત દેશનો એક પ્રદેશ છે રાજસ્થાન. રાજસ્થાન એટલે થારનું રણ અને રણ એટલે સૂકી રેતી, ગરમ હવાઓ અને નિર્જન ટીંબા. એક વખત એક મુસાફર આ રણમાંથી પસાર થઈ રહ્યો હતો. મુસાફર એકલો હતો. રણની ગરમી, સૂકી રેતી પર કલાકો સુધી ચાલ્યા બાદ એ હવે થાકી ગયો હતો. થાકની સાથે ભૂખ અને તરસના કારણે એની હાલત ખરાબ થઈ ગઈ હતી. તેણે થોભીને ચારે તરફ નજર દોડાવી, પણ સૂકા ભઠ્ઠ રેતીના પટ સિવાય દૂર દૂર સુધી કંઈ ન નજરે ચડ્યું. ન કોઈ પશુ પક્ષી, ન માનવજાત કે ન મળે કોઈ ગામ. અરે એટલું જ નહીં, આજુબાજુમાં કોઈ ઝાડ પાન પણ જોવા ન મળે એવો સાવ પાણી વિનાનો શુષ્ક વિસ્તાર હતો. આવામાં હતાશ થઈ ગયેલો એ મુસાફર એક જગ્યાએ થોભી અને વિચારવા લાગ્યો, કાશ મારી સામે એક લીલુંછમ ઘટાટોપ ઝાડ હોત તો હું તેની નીચે થોડી વાર આરામ કરી શક્યો હોત. અને આ શું? જોતજોતામાં તો ત્યાં એક વિશાળ વૃક્ષ ઊભું હતું. ચમકતા લીલાછમ તેના પાંદડા, પાંદડે પાંદડે સૂર્યના કિરણોની પડતી છાયા, જાણે કોઈએ લીલો ચંદરવો ન બાંધ્યો હોય. આ જોઈને દિગ્મૂઢ થઈ ગયેલો મુસાફર જેવો એ ઝાડ ગયો કે આહાહા, શું તેની શીતળતા! છતાં તેને થયું કે આ તો રણ છે, અહીં ઘાસનું એક તણખલું જોવા ન મળે ત્યાં આવડું મોટું વૃક્ષ ક્યાંથી? પણ વૃક્ષની નીચે ઠંડા ઠંડા પવનની લહેરખીઓ વાતી હતી, તેમાં એટલું સારું લાગતું હતું કે તેણે આ શીળી છાયામાં થોડો આરામ કરી લેવાનું નક્કી કર્યું. ઝાડ નીચે બેસી મુસાફર વિચારવા લાગ્યો કે કાશ મને અત્યારે તાજું ઠંડુ પાણી મળી ગયું હોત તો આ તરસથી છુટકારો મળત. અને બસ આમ વિચારતા જ એ બેઠો હતો ત્યાં સામે એક માટલું મળી આવ્યું. ઓહો! આશ્ચર્યમાં અરકાવ મુસાફરે માટલું ઉપાડ્યું અને ઝડપથી તેમાં રહેલું ઠંડુ મીઠું પાણી પી પોતાની તરસ બુઝાવી. થોડી ક્ષણો માટે શાંતિથી બેઠા બાદ તેને ફરીથી એક વિચાર આવ્યો કે પાણી પીને તો સંતોષ થઈ ગયો, પણ આ ભૂખનું શું કરવું? કાશ થોડુંક કંઈક ખાવાનું મળી ગયું હોત તો? હજુ તો આટલું વિચાર્યું ત્યાં તો ભાત ભાતની સ્વાદિષ્ટ વાનગીઓથી સજ્જ એક થાળી મુસાફર સમક્ષ પ્રગટ થઈ. ભૂખ્યા મુસાફરને તો જાણે ભગવાન મળ્યા. તેને તો ખાવાનું હતું એટલું ખાઈ લીધું. પેટ ભરીને સ્વાદિષ્ટ ભોજન કરી લીધા બાદ મુસાફરની આંખો ઘેરાવા લાગી. આથી તેણે એક પલંગ મળે તેવી ઈચ્છા કરી અને તરત જ સામે આવી ગયો રૂના નરમ ગાદલા બિછાવેલો એક પલંગ. આ રજવાડી પલંગ પર પડ્યા પડ્યા મુસાફર વિચારે ચડ્યો કે પલંગ તો આવી ગયો, પણ કાશ કોઈક હોત કે જે મારા ચાલી ચાલીને થાકી ગયેલા આ પગ દબાવી આપત. અને એવી જ આશા કરી એવી જ ફરી એક સુંદર સ્ત્રી હાજર. દાસી તો પલંગ પર બેસી મુસાફરના પગ દબાવવા લાગી, માલિશ કરવા લાગી. થાકેલો મુસાફર ઘડીભરમાં ઘસઘસાટ સૂઈ ગયો.
હકીકતમાં એ જે વૃક્ષ નીચે સૂતો હતો તે એક કલ્પ-વૃક્ષ હતું. કલ્પ-વૃક્ષ એટલે એક એવું જાદુઈ વૃક્ષ કે જેની નીચે કરવામાં આવતી કોઈ પણ ઈચ્છા પૂરી કરે. થોડો સમય ઊંઘ્યા બાદ મુસાફર જાગ્યો. જાગીને જુએ છે તો પેલી દાસી હજી તેના પગ પાસે જ બેઠી હતી. મુસાફર વિચારવા લાગ્યો કે આ બધું સાચું તો ન જ હોઈ શકે, કેમકે આ તો રણ છે અને વસ્તો હવામાંથી તો ઉદ્ભવી ન શકે. આ ચોક્કસ કોઈક માયા હોવી જોઈએ. મુસાફરે આગળ વિચાર કર્યો, ભલું કરે ભગવાન કે હજી સુધી મેં બધી સારી ઈચ્છાઓ જ કરી છે. સારું છે કે મને ખાઈ જવા તૈયાર બેઠો હોય તેવો કોઈ રાક્ષસ વિશે મેં વિચાર્યું નથી. પણ વિચાર તો થઈ ગયો એટલે દરેક વખતે થાય છે તેમ આ વખતે પણ એક મહાકાય ભયાનક રાક્ષસ મુસાફરની સામે આવીને ઊભો રહી ગયો. આવતાવેંત ગર્જના કરતા એ રાક્ષસ બોલ્યો, હે મૂર્ખ માણસ! મારો શિકાર બનવા માટે તૈયાર થઈ જા. હમણાં જ હું તારો કોળિયો કરી જાઉં છું. અટ્ટહાસ્ય કરતો રાક્ષસ તો કૂદ્યો બિચારા મુસાફર પર. ભયથી થરથરતા મુસાફરે તો આંખ બંધ કરી દીધી અને મનમાં વિચારવા લાગ્યો કે હે ભગવાન, કાશ આ રાક્ષસ અબખડી ગાયબ થઈ જાય. અચાનક જ રાક્ષસ ત્યાંથી અદૃશ્ય થઈ ગયો અને બધું હતું તેવું ને એવું થઈ ગયું. મુસાફર તરત ત્યાંથી નાઠો. તેને શું થયું તે છેક સુધી ખબર ન જ પડી. ચાલતા ચાલતા એ વિચાર કરવા લાગ્યો કે એ બધું શું હતું? શું એ કોઈ સપનું હતું? જે કોઈ તે, પણ મારે હવેથી વિચાર કરતી વખતે સાવચેત રહેવું પડશે. શી ખબર ક્યારે શું સાચું બનીને સામે આવી જાય? જે બન્યું એ યાદ કરતા કરતા મુસાફર પોતાને માર્ગે ચાલી નીકળ્યો.